નમસ્કાર પેન્શન ધારકો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપણા વિડીયોમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ પેન્શનરો માટે નિવૃત્તિ બાદ મળતા પેન્શન માટેના નિયમ વિશે આવ્યા છે અગત્યના સમાચાર મિત્રો. તો મિત્રો, Very Informative Video તમારા માટે રહેવાનો છે, કારણ કે વિડીયોમાં ખૂબ જ સરસ આપણે વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો નિવૃત્તિના નિયમો, કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ માહિતી. ખરેખર એક નવીનતમ અપડેટમાં તમને કહેવામાં આવ્યું છે કે સરકારી કર્મચારીઓની નિવૃત્તિ સંબંધિત નિયમોમાં મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. તો માર્ગદર્શિકામાં કહેવામાં આવ્યું છે કે દરેક વ્યક્તિએ આ પ્રક્રિયાને અનુસરવી જોઈએ. તો કર્મચારી મંત્રાલયના પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ એટલે કે DOPPW એ જણાવ્યું હતું કે જે કર્મચારીઓએ 18 વર્ષની સેવા પૂર્ણ કરી છે તેમની ચકાસણી કરવી પડશે. આ માટે તમામ સંબંધિત વિભાગોને જરૂરી માર્ગદર્શિકા આપવામાં આવી છે, જેથી નિવૃત્તિના સમયે કોઈ સમસ્યા ન થાય. તો દરેક વ્યક્તિએ માર્ગદર્શિકામાં જણાવ્યા મુજબ આ પ્રક્રિયાને અનુસરવી જરૂરી છે. તો DOPPW એ જાહેરનામું બહાર પાડ્યું છે, જે મુજબ કોઈપણ કર્મચારીની નિવૃત્તિ માટે 5 વર્ષ કે તેથી ઓછો સમય બાકી હોય તો તેની તેની સામયિક ચકાસણી કરાવવી ફરજિયાત છે. આ તપાસ કર્મચારીઓની સેવાઓની ચકાસણી કરવામાં મદદરૂપ થશે. આ સાથે કર્મચારીઓની નિવૃત્તિ પહેલાં તમામ જરૂરી રેકોર્ડ ગોઠવવામાં આવશે અને યોગ્ય કરવામાં આવશે. તો કર્મચારીની ચકાસણી કોણ કરશે તેની વાત કરીએ તો જરૂરી સૂચનાઓ મુજબ સંબંધિત કર્મચારીના ખાતાના વડા અને ખાતાની કચેરી સંયુક્ત રીતે સેવાના નિયમો અનુસાર કર્મચારીઓના રેકોર્ડની ચકાસણી કરશે. વેરિફિકેશન પછી કર્મચારીને એક પ્રમાણપત્ર આપવામાં આવશે અને તેને તેના વિશે જાણ કરવામાં આવશે. આ પ્રમાણપત્ર ફોર્મેટ 4માં જારી કરવામાં આવશે, જે પહેલેથી જ નિર્ધારિત છે. ત્યારબાદ વાત કરીએ તો પરીક્ષણની પણ જરૂર પડશે. તો સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો 2021 હેઠળ જે તમામ કર્મચારીઓ માટે વેરિફિકેશન કરાવવું ફરજિયાત છે, જે નિવૃત્તિના 5 વર્ષ પહેલાં થવું જોઈએ. તો કર્મચારીઓએ દર વર્ષે તેમની લાયકાત, સેવાની સ્થિતિની જાણ કરવી અને આવશ્યક છે. આ પ્રક્રિયા 31 જાન્યુઆરીથી શરૂ થશે.
તો તેનો હેતુ શું છે તેની વાત કરીએ તો સરકારી કર્મચારીઓએ નિવૃત્તિ પહેલાં આ સૂચનાઓ મુજબ તમામ પ્રક્રિયા પૂર્ણ કરવી જોઈએ. આ સાથે તમામ કર્મચારીઓ તેમની લાયકાત, સેવાની સ્થિતિ અગાઉથી જ જાણી શકશે. ઉપરાંત તમામ મંત્રાલયો અને વિભાગોને તેમના કર્મચારીઓને યોગ્યતા સેવા પ્રમાણપત્રો સમયસર સબમિટ કરવા માટે જણાવવા માટે કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો હવે તમે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજનાનો લાભ ખૂબ જ સરળ રીતે મેળવી શકો છો. પહેલાં આ યોજનાનો લાભ મેળવવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, પરંતુ હવે નહીં. તમે 5 મિનિટમાં આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના એ વૃદ્ધ નાગરિકો માટે સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજના હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના પાત્ર ભારતીય નાગરિકોને આર્થિક સહાયના રૂપમાં પેન્શન આપવામાં આવે છે. આ સહાય સંપૂર્ણપણે મફત છે. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકે તેની વાત કરીએ તો ભારતીય નાગરિકોને આ યોજનાનો લાભ મળે છે. તો લાભ મેળવવા માટે અરજદારની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. આ સિવાય અરજદારે સ્પષ્ટ કરવું પડશે કે તેને પહેલાંથી જ અન્ય કોઈ સરકારી પેન્શન યોજનાનો લાભ લઈ રહ્યો નથી. જો કોઈ વ્યક્તિ લાભ લેતો હોય તો તેને આ લાભ નહીં મળે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા નવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.